અરે મને થોડા પૈસા આપજો, સામાન લાવો છો ઘરનો થોડો.
અરે આ વખતે પગાર ઓછો આવ્યો છે એટલે નહીં મેળાવે, આવતી વખત રાખ.
કેમ કેટલો પગાર આવ્યો છે?
કેટલો આવ્યો છે એને કોક ચૌદ પાંચસો નાખ્યા છે.
હેના ચૌદ હજાર થાય તમારે? તમારે સત્તર હજાર પાંચસો પગાર થાય મારા ખ્યાલથી. અને પાકું.
કેમ તારા ખ્યાલથી? એટલે તારે તું આલું છું પગાર, શેઠ આલે છે મારો?
અરે પણ હું બધું લખું છું ભાઈ, તમે ક્યારે રજા પાડી છે, ક્યારે નહીં પાડી, કેમનું છે. આ જુઓ, દસ તારીખે તમે ઓવર ટાઈમ કરેલો છે, પછી બીજો ઓવર ટાઈમ તમે જુઓ આ સોળ તારીખે કરેલો છે, રજા હતી તોય તમે ગયા, ઓગણત્રીસ તારીખે રજા રવિવાર હતો ને તોય તમે ગયા હતા.
તું તો ગજબ ધ્યાન રાખું છું ને મારું.
તો તો પગાર કેમનો ચૌદ હજાર થાય તમારો? ક્યાં વાપરી ગયા?
ક્યાંય વાપરી નહીં આવ્યો ભાઈ. અને આ ઓવર ટાઈમ ને ઓવર ટાઈમ એટલે શું કોઈ હું તો ફરવા જઉં છું?
તો તમે તો ફરવા જ જતા હોય ને એવું જ લાગે છે. કો સાચું ક્યાં હતા એમ?
અરે ક્યાંય નહીં ગયો, ઓવર ટાઈમ એ લખ્યો છે, ભર્યો જ છે ભાઈ મેં.
હા તો પગાર ક્યાં છે એનો?
અરે એને કહું તો શું ચૌદ પાંચસો નાખ્યા.
ચૌદ પાંચસો થાય જ નહીં, બરાબર? સત્તર હજાર પાંચસો મારા પગાર જોઈએ, એક રૂપિયો આગો પાછો ના થવો જોઈએ. તમે ક્યાંક કોકની પાછળ વાપરો છો લાગે છે. કઈ છે?
અરે ભાઈ અરે કોઈ નહીં ભાઈ, હું કઈ થઈ કોઈની પાછળ નહીં વાપર્યા મેં.
મારા બધું હવે તપાસ કરવી પડશે, બરાબર? ત્યાં આવીને તપાસ કરું તમારે ઓફિસે?
ભાઈ જો અભડી લે, મેં ગલ્લો એક ગલ્લે હિસાબ બાકી હતો, નોમું કર્યું હતું પંદર પંદરસો નું તે.
હનો ગલ્લો? તમે તો કોઈ દાડો મસાલા ખાતા નહીં તો ગલ્લે જઈને કરો છો શું? બીડી પીવો છો?
અલ્યા પડીકા બડીકા લાયો હોય એના ના હાલવાના હોય.
પડીકાના થઈ થઈને કેટલા થાય?
અરે આખા મહિનો નોકરી જવું, બપોરે ચા નાસ્તો કરીએ તાર મંગાવું છું.
નાટક મારી આગળ નહીં કરો, બરાબર? અહીંયા હું બચાવું છું અને તમારે ત્યાં ગલ્લે પાંચ પાંચ હજાર આલ દેવા છે.
અરે હું કમાઈને લાવું છું તો તું બચાવું છું ને.
પણ સત્તર હજાર પાંચસો પગારમાંથી ચૌદ હજાર કેમનું આવે યાર? ઘર નહીં ચલાવવાનું? તમે ઉડાડવામાંથી ઊંચા આવો તારા ને. અને અહીંયા જુઓ,
જત ખરા એ બધું લખી રાખ્યું છે, આટલું બધું ટીક કરી કરીને લખવાનું.
અરે લખવું જ પડે, શું કરીએ?
હવે આટલું ધ્યાન ભણવામાં આલ્યું હોત તો અત્યારે તારો પગાર હોત પચાસ હજાર.
અત્યારે આલું છું ને એ ધ્યાન રાખો ને.
હમ તે મારામાં ધ્યાન આલું છું.
અને એટલું ભણવામાં ધ્યાન આલ્યું હોત તો અહીંયા હોતે નહીં ને તમારા જોડે, ક્યાંય હો તમે, બરોબર?
મધ લેવા તો શું મધ લેવા આયા હતા અહીંયા?
હા મધ લેવા જ આયા હતા, પણ તમે તો થોડું સમજો, ચૌદ હજારમાં ઘર કઈ રીતે ચલાવવાનું? એમાં ત્રણ હજાર તો તમે જ પેટ્રોલના માંગી લો છો, પછી ચાર હજાર તો લાઇટ બિલ આવે, હજાર રૂપિયાનો ગેસનો બાટલો, ચાર હજારનું કરિયાણું, પછી વ્યવહાર કરવાના એમાંથી, તો કેમ ના થાય? કેમ ના બચે? કેમનું આગળ વધાય? એ તો વિચારો તમે, થોડું તો વિચારો. હું એકલી કેટલું કરું?
હું એ ટ્રાય કરું છું યાર, હું શું કરું કે?
અરે ટ્રાય કરવાની બરાબર વાત છે, પણ લિમિટમાં પૈસા વાપરો. તમે ગલ્લામાં ચાર ચાર હજાર કરશો બિલ તો કેમનું મેળ આવશે?
હારું હેડ, હવે નહીં કરું બસ કઈ.
થોડું આપણું તો સમજો, મારું સમજો તમે.
હારું હારું હેડ, તું કરું છું તો હું એ બચત કરે બસ.
બસ.
હારું હેડ, આવતા મહિને છે ને બચત કરીને તારા કપડો લાવી દઈશું નવો.
અરે બચત કરીને કપડાં નહીં લાવવાના, ભેગા કરવાના છે આપણે યાર.